ચૂંટણીમાં જીતે એટલે નેતા પોતાના અંગત સ્વાર્થ માટે થઈ અને પોતાની પાર્ટીને છોડીને અન્ય પાર્ટીમાં જોડાઈ જતા હોય છે. આવું જ કંઈક ગુજરાતમાં છેલ્લા ઘણા વખતથી જોવા મળી રહ્યું છે. આમ આદમી પાર્ટીના નેતા હોય કે પછી કોંગ્રેસના નેતા હોય, પોતાના અંગત સ્વાર્થ માટે થઈ તેઓ પોતાની પાર્ટીને છોડીને અન્ય પાર્ટી એટલે કે બીજેપીમાં જોડાઈ જતા હોય છે અને તેવામાં તેમના ઉપર પક્ષ પલટાનો ધારો જે છે તે લાગુ થતો હોય છે. પરંતુ ઘણા વખતથી આ પક્ષ પલટાનો ધારો ક્યાંય લાગુ નથી થતો, એટલે કે જે પાર્ટી પોતાની જ પાર્ટી હોય છે તે આ પ્રકારની જે એપ્લિકેશન આપવાની હોય, જે કાર્યવાહી કરવાની હોય તે પ્રકારની કાર્યવાહી જ નથી કરતી. અને તેવામાં હવે આમ આદમી પાર્ટીએ પોતાના જે કોર્પોરેટર્સ હતા, બાર કોર્પોરેટર જેઓ ચૂંટાયા હતા સુરતની અંદર, પહેલીવાર આમ આદમી પાર્ટી કોર્પોરેશનમાં વિપક્ષમાં આવી એટલે સત્યાવીસ કોર્પોરેટરો સાથે તેઓ ચૂંટાયા હતા. તેમાંથી બાર કોર્પોરેટર પાર્ટી છોડીને અન્ય પાર્ટી એટલે કે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા હતા. અને હવે આમ આદમી પાર્ટીએ આવા જે પક્ષ પલટો કરનારા કોર્પોરેટરો છે તેમની વિરુદ્ધમાં એપ્લિકેશન ફાઇલ કરી છે અને તેમની આ તેમના ઉપર શિક્ષાત્મક કાર્યવાહી તરીકે તેમનું જે પદ છે, સભાસદ્ય પદ જે છે તેને રદ કરવાની માંગ કરી છે અને સાથે આ જે એપ્લિકેશન છે તે એપ્લિકેશનને સ્વીકારી લેવામાં આવી છે.
આજે આપણને ખબર છે કે બે હજાર એકવીસની ચૂંટણી, મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણીમાં ઘણા લોકોએ સોળ લાખથી પણ વધારે મત આપીને સત્યાવીસ જેટલા નગરસેવકોને પ્રતિનિધિત્વ કરવા માટે સુરત મહાનગરપાલિકામાં મોકલ્યા હતા. નવો પક્ષ હતો, લોકોના લોકો પણ અમે જે ઉમેદવારો હતા તમામ બિન અનુભવી ઉમેદવારો હતા, પરંતુ આમ આદમી પાર્ટીએ જે દિલ્હીની અંદર કામ કર્યા છે, જે પ્રજા હિતના જે કામ કર્યા છે, એવા ગુજરાતની અંદર થાય, સુરતની અંદર થાય, એના માટે સત્યાવીસ કોર્પોરેટર બનાવીને સુરત મહાનગરપાલિકામાં બેસાડ્યા હતા. પરંતુ અમુક સમય પછી જે રીતે આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો દિવસે ને દિવસે જે વધતા ભ્રષ્ટાચારને રોકવા માટે ભ્રષ્ટાચાર લોકો વચ્ચે લાવી રહ્યા હતા, એ પ્રમાણે ભારતીય જનતા પાર્ટીએ ડરીને વારંવાર કોર્પોરેટરોને ખરીદવાના પ્રયાસના ભાગરૂપે ઘણા બધા કોર્પોરેટરોને ડરાવી, ધમકાવી અથવા આર્થિક અને રાજકીય લાલચો આપીને ભારતીય જનતા પાર્ટીમાં જોડ્યા. એટલે કે આમ આદમી પાર્ટીના સત્યાવીસ કોર્પોરેટરોમાંથી બાર જેટલા કોર્પોરેટરો પક્ષ છોડીને લોકોએ જે મત આપ્યા છે એમનો દ્રોહ કરીને, લોકોએ આશીર્વાદ રૂપી જે લાગણીઓ સાથે મત આપ્યા છે એ તમામનો દ્રોહ કરીને બદદુઆ લઈને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. ત્યારબાદ આમ આદમી પાર્ટી દ્વારા અમારા જે પૂર્વ વિપક્ષ નેતાશ્રી એવા ધર્મેશભાઈ ભંડેરી અને પૂર્વ દંડકશ્રી એવા શોભનાબેન કેવડિયા દ્વારા પક્ષ પલટા માટેની એક અરજી કરવામાં આવી હતી. એ અરજી નામોદિષ્ટ અધિકારી કચેરી ખાતે શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગમાં પક્ષાંતર ધારા ઓગણીસો ને છ્યાસીની કલમ ત્રણ હેઠળ સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનમાંથી સભ્યપદ રદ માટેની માંગણી સાથેની અરજી હતી. એમની સાથે પુરાવાઓ પણ એડ કરેલા હતા. તો માનનીય નામોદિષ્ટ અધિકારી શ્રીએ અરજીને માન્ય રાખીને આવતી સોળ તારીખ એટલે કે તારીખ સોળ એક બે હજાર ચોવીસના રોજ અરજદાર એટલે કે વિરોધ પક્ષ નેતાશ્રી એવા એટલે કે હું પાયલ સાકરિયા અને દંડકશ્રી જે હાલમાં રચનાબેન હિરપરાને હાજર રહેવા માટેની નોટિસની પજવણી કરી છે. સાથે સાથે સામા પક્ષમાં એટલે કે જે પક્ષ પલટુઓ છે એમને પણ નોટિસની પજવણી કરીને સોળ તારીખે હાજર રહેવા માટેની નોટિસ આપી છે. આજની આ પ્રેસ વાર્તા થકી અમે સુરત શહેરની જનતાને અમે કહેવા માંગીએ છીએ કે આ લડાઈ જે સત્ય અને અહિંસાની લડાઈ છે, સત્ય અને અસત્ય સામેની જે લડાઈ છે, એમાં તમારા બધાના જે આશીર્વાદ રૂપી અમે લોકો પ્રતિનિધિત્વ કરી રહ્યા છીએ, તમારા જે આશીર્વાદથી અમે જે ભ્રષ્ટાચાર વિરોધી લડાઈ લડી રહ્યા છીએ, એની સાથે સાથે આ તમામ પક્ષ પલટુઓને સજાના ભાગરૂપે એમનું સભ્યપદ રદ થાય એના માટે આમ આદમી પાર્ટી દ્વારા ન્યાયિક રીતે અમે કાયદાકીય રીતે આ જે કાર્યવાહી અમે કરીએ છીએ અને અરજીઓ કરી છે. આશા રાખીએ છીએ કે આવનારા સમયની અંદર આજે ન્યાયિક કાર્યવાહીમાં તમામ જે લોકોએ મત આપ્યા છે, જે સોળ લાખથી પણ વધારે મતો આપનાર જે જનતા છે એ તમામને ન્યાય મળે. આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તાઓએ જેમણે મહેનત કરી છે, જેમના પાછળ દિવસ રાત જોયા વગર લોકો માટે લડ્યા છે, તમામ લોકોને ન્યાય મળે એના માટેની અમારી આ કાયદેસરની જે કાર્યવાહી છે એ લોકો સમક્ષ મૂકીએ છીએ કે અમે જે કાર્યવાહી કરી છે ન્યાયિક, એ સુરતની શહેરની જનતાને જાણ થાય એના માટેની આ પ્રેસ વાર્તાનું આયોજન હતું.
આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.